વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પોઈચા કનોડા ગામ પાસે આવેલ શોપિંગ સેન્ટરના તાળા તૂટ્યા. મોડી રાત્રે વરસાદી માહોલનો લાભ લઈ ચોરોએ ધાડ પાડી. કનોડા ચોકડી પાસે રોડને અડીને આવેલ શોપિંગ સેન્ટરની ત્રણ દુકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો. રેડીમેડ ગાર્મેન્ટની દુકાનમાંથી મોટી માત્રામાં સાડીઓ અને રેડીમેડ કપડાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. શિવ ક્લિનિકમાંથી રોકડ રકમની ઉઠાંતરી કરી ચોરો ફરાર થઈ ગયા. 24 કલાક ભીડભાડ અને અવરજવરવાળા રસ્તા પર જ આમ શોપિંગ સેન્ટરના એક સાથે ત્રણ દુકાનના તાળા તૂટતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. શોપિંગ સેન્ટરના માલિક દ્વારા પોલીસને જાણ કરી ચોરી થયાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાવલી પોલીસ દ્વારા સ્થળ ચકાસણી કર્યા બાદ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ પ્રવીણસિંહ વાઘેલા છે. હું પોઈચાનો રહેવાસી છું અને મારી દુકાન શુભમ કલેક્શન રેડીમેડ કપડાની અહીંયા કનોડા આવેલી છે. કે આજે સવારમાં દુકાન માલિકનો ફોન આવ્યો તો અહીંયા આવ્યો અને જોયું તો મારા દુકાનમાંથી લગભગ 40-50 હજારનો માલ ચોરી થયેલ છે અને કપડાં બી વેર વિખેર થયેલ છે અને મેં પોલીસને જાણ કરેલી છે.
મારું નામ પરમાર અજયસિંહ સોમસી છે. મારી દુકાન કનોડા રોડ પર આવેલી છે. રજવાડી સિલ્ક પેલેસ સાડીઓની દુકાન છે અને આજે સવારે મને જાણ થતાં જ દુકાન માલિકને કોલ આવ્યો કે તમારી દુકાનમાં ચોરી થયેલ છે. તો હું અહીં આવીને જોયું તો મારી દુકાનમાં મેં જોયું તો મારે 2થી 3 લાખનો માલ ચોરી કરી ગયા છે લોકો અને અત્યારે કશું વધ્યું નથી. રોકડ પણ હતી અંદર 8થી 10 હજાર રૂપિયાની, અત્યારે કશું વધ્યું નહીં અને એક સાઈડનું લોક તોડીને ચોરી લોકો કરી ગયા છે.
રિપોર્ટર રણવીર વાઘેલા, ગુજરાત જનતા ન્યૂઝ, સાવલી.